તો કેમ છો મારા વાલા? ફરીથી તમારા માટે MG shree Mahalaxmi Garment નવો તદ્દન બેગીમાં નવો સ્ટોક લાવી દીધો છે મિત્રો. તો કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? તમારા માટે ખાસ નવો જ વિડીયો આજે જ બહુ દિવસે આપણે મળ્યા છીએ. મને ખ્યાલ છે બહુ દિવસે આપણે વિડીયો નાખીએ છીએ, તો તમારા માટે ખાસ એકદમ તદ્દન બેગીમાં 30, સોરી, 28, 30, 32, 34 અને 36 કમર સુધી મસ્ત વીવીઆઈપી તમારા માટે સ્ટોક લાવી દીધો છે. એમજી ભાભરમાં તમારા માટે એકદમ નવો તદ્દન વીવીઆઈપી સ્ટોક આવી ગયો છે. કલર જોઈ લો, ખાલી જોઈ લો, એકદમ તદ્દન બધા ટ્રેન્ડિંગ વાળા બધા જ આપણે પાસે મળી જશે. ખાસ આ બેગી પેન્ટ છે એ તમારે આપણે ભાભરવાળા શોરૂમે મળી રહેશે અને થરાદવાળા પણ શોરૂમે મળી રહેશે, તો ખાસ જોતા રહેજો મિત્રો. આ એલવીનો પેન્ટ છે મિત્રો, એકદમ પરફેક્ટ ફિટિંગ. તમારે જે બેગી ફિટિંગ પરફેક્ટ જ આવશે આનું, જોઈ લો, એકદમ કમ્ફર્ટ વાળું. આ રીતનું સ્ટોન વર્ક કરેલું છે. કેમેરામેન થોડું બતાવી દો, જોઈ લો, સ્ટોન વર્ક કરેલું છે આ રીતનું, બરોબર? શેડિંગ બેડિંગ એકદમ પરફેક્ટ છે. અને આની જે મિત્રો લેન્થ છે એ તમારે 40, 41 અને 42 ત્રણ લેન્થમાં મિત્રો બેગીમાં પેન્ટ આપણી પાસે મળી જશે. કોઈને લેન્થ વધારે પણ જોતી હોય તો પણ બે ઝીઝક આપણી પાસે આવી જવું, આપણી પાસે બધી લેન્થ વાળી પણ પેન્ટો મળી જશે. બીજો જુઓ, ડીએનજી વાળો જોઈ લો, ફિટિંગ જોઈ લો, એકદમ પરફેક્ટ. પાછળ આ રીતનો લોગો આવશે, જોઈ લો મિત્રો, લોગો જુઓ, એનું કામ કોમ કરેલું જુઓ તમે ખાલી જુઓ, એનું બ્રાન્ડિંગ લોગો મારેલું જુઓ, એકદમ પરફેક્ટ. પોકેટ બોકેટ ઉપર લોગો બોગો મારેલો હોય, પહેરશો એટલે તમને એમ લાગશે ચક્કાસ પેન્ટ પહેરેલું છે આમ. જોઈ લો, શેડિંગ જો ખાલી, એકદમ વીવીઆઈપી શેડિંગ. પછી બીજું છે મિત્રો એચએમ. જો આ એચએમ નું ખાલી એનું ફિટિંગ જોઈ લો, એનું શેડિંગ જુઓ, એનું કોમ કરેલું મિત્રો જુઓ તમે ખાલી, એક નંબર કોમ કરેલું. તમને આમ આમ જોશો તો તમને આ ખરેખર વસ્તુ બનાવી જો કંપની વાળાએ. જુઓ ખાલી પોકેટ ઉપર કામ કરેલું જુઓ, જોઈ લો, નજીકથી થોડું બતાવો કેમેરામેન. જો એકદમ કામ કરેલું મિત્રો એટલું જ છે. અને ચેન બેન બટન બટન. અને આ ખાસ મિત્રો, તમે અમારી પાસેથી જીન્સ ખરીદી કરો એટલે પૂરું થઈ ગયું એવું ના હોય. તમે જીન્સ લઈ જાઓ, જીન્સ જ્યાર સુધી હેડે ત્યાર સુધી એની ચેન અને બક્કલની જવાબદારી અમારી. કોઈ દાડો તમારે ચેન કે બક્કલ તૂટી જાય તો કે એમજીના દરવાજા કાયમ માટે ખુલ્લા, કાયમ માટે તમને ચેન અને બક્કલ અમે ફ્રીમાં નાખી આપશો. અમારો જીન્સ હશે તો જીન્સ હેડે ત્યાર સુધી અમે ફ્રીમાં નાખી આપશો. આ અમારી એક સર્વિસ પૂરેપૂરી અમે કસ્ટમરને આપીએ છીએ, તમને ખાસ આપશું, કારણ કે તમે અમારા કસ્ટમર છો. કસ્ટમર કરતા તમે અમારા ફેમિલી મેમ્બર છો એવા ગણીને અમે ખાસ તમને આવું સેટલમેન્ટ કરી આપશું. જોઈ લો, એક નંબર ફિટિંગ હો, બરોબર? હવે હું તમને એના આગળનું બતાવું.
મિત્રો, આ છે ગેસ બ્રાન્ડમાં, જોઈ લો, ગ્રીન શેડિંગ છે, એકદમ નવું જ, આખું નવું જ લુક છે. પોકેટ પાછળની જોઈ લો, પોકેટ જોઈ લો તમે, એકદમ નવું જ. આ આગળની સાઈડ એનું, આગળની સાઈડે મિત્રો કોમ કરેલું છે, એકદમ નવું ટચઅપ બચઅપ જોઈ લો. અને કપડું તો તમારે જોવું જ નહીં પડે, કલર બલર ફિટ બીટ કશું કોઈ પ્રોબ્લેમ નહીં થાય. અંદરથી આ રીતનું આવશે, જુઓ, આખું ગ્રીન શેડમાં છે. આનો જે આ શેડ છે આખો ગ્રીન શેડ છે, જેમ આપણે બ્લુમાં વ્હાઇટ શેડ હોય એમાં આખો આની અંદર કાર્બન બ્લેક જેવો પેન છે, એની અંદર શેડિંગ ગ્રીન છે, આખો ગ્રીન શેડ છે આખો. હવે આગળ જોઈએ પાછી મિત્રો ડીએનજી ફરીથી આવી ગઈ છે. જો સ્ટોન વર્ક કેટલું મસ્ત કરેલું છે પોકેટ ઉપર. આ બેક સાઈડ એની, બરોબર? આ એની ફ્રન્ટ સાઈડ. શેડિંગ જો મિત્રો, બ્લેક શેડ છે આખો. એનું બટન જો થોડુંક યુનિક બનાવેલું છે આમાં. આમાં બટન જોઈ લો, જો યુનિક બનાવેલું છે. અને કાપડ પણ બધામાં તમારે જાડું કપડું, પતલું કપડું બધું તમને મળી જશે. પાવર સ્ટ્રેચ કપડું તમારે જેવું જુએ એવું મળી જાય. ખાલી તમે એમજીની મુલાકાત લો, મુલાકાત લેશો તો જ તમને ખ્યાલ આવશે, મુલાકાત વગર તમને ખ્યાલ આવશે નહીં. બીજું મિત્રો છે પોલો, જોઈ લો, ફિટિંગ જોઈ લો, એકદમ શેડિંગ જોઈ લો. આ એની બેક સાઈડ, બરોબર? આ એની ફ્રન્ટ સાઈડ. બેક સાઈડ મિત્રો પોકેટ ઉપર થોડુંક સારું કામ લેધરનું કરેલું છે. જો આ રીતનું બેક સાઈડ પોકેટ ઉપર લેધરનું કામ કરેલું છે, એકદમ પરફેક્ટ પરફેક્ટ ફિનિશિંગમાં જ કામ કરે. આ જે કંપની છે એ પરફેક્ટ ફિનિશિંગમાં જ પેન્ટ બનાવે, એટલે શું કસ્ટમર પહેરે એટલા દિવસ એમને મજા આવે કે ના ના વસ્તુ પ્રોડક્ટ છે, એમજીમાંથી લીધી પ્રોડક્ટ આપણને વસૂલ થઈ, પૈસા તમારા બગડે નહીં, તમે પહેરો એટલા દાડા તમને મજા આવે. આ શું મિત્રો ટીઆરમાં ડીએનજી. મિત્રો આ ટીઆર છે, જોઈ લો, સિંગલ ટીઆર છો, ડબલ ટીઆર નથી, સિંગલ ટીઆર. બેક સાઈડ જોઈ લો, આ એની ફ્રન્ટ સાઈડ. મિત્રો આના ઓલરેડી ફોટા ઇન્સ્ટાગ્રામ ઉપર અપલોડ થયેલા છે, તો તમારે આના ફોટા જોવા હોય તો એકવાર આપણી ઇન્સ્ટાગ્રામની આઈડી નીચે આવતી હશે, નીચે આઈડી આવતી હશે તો તમે એકવાર ખાસ જોઈ લેજો. MG sorry Shri Mahalaxmi Garment 2640 કરી આપણી આઈડી છે. 10K ઉપર મિત્રો ફોલોવર છે. તમારા સપોર્ટથી હવે જલ્દી આપણે 15K સુધી મિત્રો પહોંચી જશું એ આશા છે અમને. જોઈ લો ટીઆરનું કામ જોઈ લો ખાલી કરેલું, જુઓ સિંગલ ટીઆર એકદમ નવું, આખું ફિનિશિંગ એક નંબર ફિશ ફિનિશિંગ કરેલું છે, એટલે તમારે એમાં કોઈ બેફિકર રહેવાનું. મિત્રો આગળ તમે જે એચએમ બતાવી હતું એનો એક બીજો કલર છે, જોઈ લો, ડસ્ટ કલર, આખો કલર શેડ જ નવો મિત્રો, વસ્તુ ક્વોલિટી એક નંબર. પાછું મિત્રો ડિસ્કો 2 જોઈ લો, બ્લુમાં ડસ્ટ કલરનો શેડ મારેલો છે બેક સાઈડ, આ એની ફ્રન્ટ સાઈડ જોઈ લો.
જો આ એનું ફિનિશિંગ કરેલું જુઓ, ખાલી એનું ફિનિશિંગ જોઈ લો. અંદર પોકેટ બોકેટ, પાછળના પોકેટનું ફિનિશિંગ જુઓ, એક નંબર ફિનિશિંગ કરેલું છે. અને ફિટિંગ તો તમે પહેરશો એટલે તમે કહેશો વાહ શું લાયા તમે, જો ફિટિંગ લાયા લાયા હો, લાયા લાયા કે ભાઈ ભાભર વાળા લાયા, કાંઈક નવું લાયા. જોઈ લો, ટીઆર સિંગલ ટીઆરનું છે મિત્રો. આ પણ એકદમ કોફી શેડમાં છે. આ એની બેક સાઈડ સિંગલ ટીઆરનું કામ કરેલું જોઈ લો ખાલી તમે, નજીકથી બતાવો કેમેરામેન, જોઈ લો એકદમ ડસ્ટ કલરમાં બ્લેક શેડ, કોફી શેડ છે અને એકદમ વીઆઈપી બનાવેલું છે ખાસ. તો મિત્રો આ રીતે અમારા નવા નવા સ્ટોકના નવા નવા વિડીયો જોવા માટે ખાસ તમે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરજો, તમારા મિત્ર સર્કલને શેર કરજો કે એમજીમાં કંઈક નવું આવ્યું છે. અને તમે જે આપણે આ એક જોડી લેશો એટલે તમે બીજી વખત એમ થશે કે ના ના ફરીથી આપણે એમજીમાં ખરીદી કર્યું છે. તો આનો સપોર્ટ મિત્રો કરતા રહેજો. આભાર, thank you.